નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. વેરાવળના કોડીદ્રા ગામે પર્યાવરણીય લોક સુનાવણીનું આયોજન થયું. અંબુજા સિમેન્ટ કંપનીની માઇનિંગ લીઝ સંદર્ભે સુનાવણી થઈ. જીપીસીબી દ્વારા આ લોક સુનાવણીનું આયોજન કરવામાં આવ્યું હતું. કોડીદ્રા, ભેટાડી, રામપરા, આણંદપુરા, કુકરાસ તેમજ આજુબાજુના ગામના સ્થાનિક લોકો ઉપસ્થિત રહ્યા. વેરાવળના કોડીદ્રા અને કુકરાસમાં બ્લોક માઇનિંગને લોકોનું સમર્થન મળ્યું.
હું શૈલેષ કુમાર બળદેવભાઈ પરમાર, પ્રાદેશિક અધિકારી, Gujarat પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ, જુનાગઢ ઓફિસ, જેમાં જુનાગઢ અને ગીર સોમનાથ જિલ્લાના કાર્યક્ષેત્ર હેઠળનો વિસ્તારનો સમાવેશ થાય છે.
સર, આજે કયા સ્થળે કઈ પ્રકારની કામગીરી હતી, શું આખી વિગત?
આજે કોડીદ્રા ગામ ખાતે બે માઇનિંગ લીઝ માટેની પબ્લિક હિયરિંગ રાખવામાં આવેલું હતું, એક કુકરાસ બ્લોક અને એક કોડીદ્રા બ્લોક. સવારે 10:30 વાગે એક પબ્લિક હિયરિંગ રાખવામાં આવેલું હતું અને હમણાં 3 વાગે કુકરાસ બ્લોક માટે પબ્લિક હિયરિંગ રાખવામાં આવેલું હતું. આજ રોજ આ પબ્લિક હિયરિંગમાં ઘણા બધા લોકોએ ભાગ લીધો હતો અને સ્થાનિક આસપાસના 10 ગામના લોકો દ્વારા બહુ જ અસરકારક રજૂઆત કરવામાં આવેલી હતી. આ તમામ રજૂઆતનો મિનિટ્સમાં સમાવેશ કરવામાં આવેલ છે. સમગ્ર કામગીરીનું પબ્લિક હિયરિંગની જે કામગીરી છે એ બાબતનું વિડીયોગ્રાફી કરવામાં આવેલ છે અને આ સમગ્ર કામગીરીને પબ્લિક હિયરિંગની જે ઓથોરિટી છે એમને આગળ પ્રોસેસ કરવા માટે મોકલવામાં આવશે.
સર, માઇનિંગ કેટલા લાખ ટનનું ચાલુ થવાનું છે એના માટે?
હમણાં જે પબ્લિક હિયરિંગ 3 વાગે થયું એમાં ગામ કુકરાસ, તાલુકો વેરાવળ, જિલ્લો ગીર સોમનાથમાં 29.16.81 હેક્ટર માટે કુકરાસ બ્લોક માટે પબ્લિક હિયરિંગ કરવામાં આવેલું હતું.
બીજું સવાલ, પેલી ક્વોન્ટિટી નથી છે પેલી, કેટલા લાખ ટન કંઈક એ લોકો પેલા ઓલામાં બોલ્યા હતા તો ખરા.
હમણાં જે પબ્લિક હિયરિંગ થયું એમાં લાઇમસ્ટોન એટલે કે ચૂનાનો પથ્થર અને માલ ખનીજ માટે 2 million metric ton per year વર્ષ માટે અંબુજા સિમેન્ટ માટેના આ જે કુકરાસ બ્લોક છે એના માટેનું આ લોકસુનાવણીનું આયોજન કરવામાં આવેલ હતું.